લવની ભવાઈ, એનું આખી ફિલ્મનું તમારું ગમતું સીન કયું છે કે એ તમને સૌથી વધારે ગમ્યું હોય?
મારો સૌથી ગમતો સીન છે જ્યારે અંતરા જાય છે સાગરના ઘરે પહેલી વાર, અને ત્યારે એ જે સીન છે જેમાં લેપટોપ ખોલીને એને જે દેખાય છે બધા ફોટોગ્રાફ્સ ને બધું, એ સીન મને એટલે બહુ ગમે છે કારણ કે એમાં છે ને પહેલી વાર અંતરાની લાઈફમાં એવું થાય છે કે જ્યારે એને એફર્ટ લીધા કોઈના માટે તૈયાર થવાના. આખી ફિલ્મમાં તમે જોશો તો Antara is a complete different personality, પણ જ્યારે સાગરના ઘરે જાય છે ત્યારે કુર્તી પહેરે છે, બિંદી કરે છે, એ ઇયરિંગ્સ પહેરે છે, અને એ જ્યારે અંતરાએ આટલા એફર્ટ લીધા અને એના પછી જે એને એવું જે ફિલિંગ ઓફ બિટ્રેયલ કે અને પછી પોતાની ઉપરનો ગુસ્સો કે હું કહેતી જ હતી કે પ્રેમ જેવું કંઈ હોતું જ નથી, તો પણ હું કેટલી મૂરખ કહેવાઉં કે હું આમાં પડી. એ જે રિયલાઇઝેશન છે, એ આખો જે સીન છે એમ, it starts from the very happy change vibe of Antara અને it ends with એ જ્યારે રિવરફ્રન્ટ પર રડતી રડતી એકલી ચાલતી હોય છે ને પછી એ ફોન કરીને કેને કહે છે કે હું સાચી હતી, તું ખોટી હતી, એમ મેં કીધું જ તું કે આ પોસિબલ જ નથી, આ કંઈ હોય જ નહીં એમ. એ જે આખી જે આખો એ જે પટ્ટો છે, that is like my favourite part of the movie, કે જ્યાં એ અંતરાનું આખું જે ગ્રાફ છે એ બધું બદલાય છે, આખી સમીકરણો બધા બદલાય છે એમાં.
બદલાય. વાવ! તમને કયો ભાવ, કયો રસ જેને કહેવાય, કયો ભાવ તમને વધારે કરવો ગમે છે અથવા તો જે ચેલેન્જિંગ લાગે છે?
મને ઇમોશનલ સીન કરવા બહુ જ ગમે છે. મને ચેલેન્જિંગ બી એટલા લાગે છે, પણ મને હંમેશા એ બહુ જ મજા આવે છે એ પોતાની અંદર
હમ
એ પોતાને ચેલેન્જ કરવું, કારણ કે હંમેશા કેવું હોય ખબર છે, દર વખતે તમે કોઈક વાત માટે, એ મેં રિયલાઇઝ કર્યું છે કે ઇમોશનલ સીન કરતી વખતે મારી પાસે દર વખતે એ રીઝન નથી બી હોતું દુઃખી થવાનું, અને એટ the same time મારા માટે એક ચેલેન્જ એ છે કે મારે જે પેલું ગ્લિસરીન હોય કે ટીયર સ્ટીક હોય ને, એ મારી પર કામ નથી કરતી.
હમ
મારી આંખમાં કંઈ બી જાય ને, આવું કંઈ પણ જાય ને, તો મારી આંખોમાં મને દેખાવાનું બંધ થઈ જાય પણ આંસુ ના નીકળે.
હમ
તો મારા માટે એ નકામી વસ્તુ છે પહેલેથી. મને ખબર જ છે કે મારે નથી જે વર્ક કરતું, અને એ જેટલું બી કેમ ઘસી ઘસીને નાખું, મારી આંખો બળશે, મારી આંખોમાં પાણી પાણી થશે, પણ બહાર નહીં આવે, એ અંદર ને અંદર જ રહેશે.
હમ
તો હું જ્યાં સુધી સાચું રડતી નથી ને ત્યાં સુધી મને આંસુ નથી આવતા. તો હંમેશા મારે સાચું રડવું પડે છે every time that I cry on screen.
હમ
અને એકવાર કેવું હોય કે એક સીનમાં તમારે એક જ વાર ના રડવાનું હોય, એના અલગ અલગ એંગલ્સ થાય કે ક્લોઝ થયો, મિડ થયો, તમારો બીજા એંગલથી લ્યો અને આ એક્સિસ થયા અને ફલાણા એક્સિસ થયા અને લોંગ શોટ થયો, તો આટલી બધી વાર તમારે દર વખતે રડવું પડે.
હમ યા.
તો એ હંમેશા મારા માટે, તમે એકવાર તો રડો કે રડી બી લો, પણ તમારે સતત એ કોન્સ્ટન્ટ તમારે એ અંદરની એવી ફિલિંગ આમ કાઢવી, શોધવી, કાઢવી અને પછી એ કન્વર્ટ કરવી રડવામાં, જ્યારે તમારી સામે 70 લોકો ઊભા છે આમ કરીને જોતા હોય, કેમેરાની પાછળ 70 લોકો હોય, એવામાં તમે તમારી એકલતા શોધીને કેવી રીતે રડો એ મારા માટે હંમેશા ચેલેન્જિંગ બી રહ્યું છે અને મને કર્યા પછી એ બહુ મજા બી આવે છે, કારણ કે હું ઇન રિયલ લાઈફ હું વાતે વાતે રડતી નથી કે પછી મને રડવું હું અવોઇડ કરું છું લોકો સામે રડવાનું, કે હું એમને in general also I avoid crying. હું બહુ એવી રીતે આમ શેલમાં જતી રહું છું. તો એ માધ્યમથી હું મારું રડવાનું એ માધ્યમથી હું રડી લઉં છું.
કદાચ ક્રેક થતું હશે. હું એ જ પૂછવાનો હતો કે તો પછી how you, મતલબ દર વખતે કેમ તમે ક્રેક કરી શકો છો, તો પછી શું વિચારો છો?
એ દર વખતે અલગ અલગ કંઈક ને કંઈક હોય છે. જો આમાં કેવું છે કે તમારી લાઈફમાં કંઈક સારું હોય ને, તમે જ્યારે વિચારો ને તમારી લાઈફમાં કંઈક તો દુઃખી થવા માટે એક રીઝન તો તમને હશે જ.
યા.
હંમેશા સિક્કાના બે પાસાઓ હોય જ છે. હંમેશા જ્યારે કંઈક સારું થતું હોય ત્યારે કંઈક ને કંઈક તમારા બેક ઓફ the માઇન્ડમાં એવું તો હોય જ કે આ હોત ને તો બધું જ સારું હોત, પણ આ નથી મારી પાસે, કે આ દુઃખ છે મારી લાઈફમાં અત્યારે, કે કંઈ પણ એમ ના તમારી લાઈફમાં કંઈક તો દુઃખ હોય જ, બાકી તમે માણસ કહેવાઓ જ નહીં એવું થઈ જાય.
જી. રાઈટ. રાઈટ.
તો કંઈક તો હોય જ જે તમે જે ક્રેક થઈ જાય. કોઈક વાર હું મારા એ કંઈક બહુ સ્પેશિયલ સોંગ સાંભળી લઉં જેનાથી રડવું આવી જાય, કોઈક વાર હું કોઈક એવો ફિલ્મનો સીન જોઈ લઉં, કોઈક વાર મને ખાલી એક વિચાર માત્રથી રડવું આવી જાય.
ઓકે.
It depends on the mood, on the scene, on various things. એ દિવસના મૂડ પ્રમાણે મારો જે ઈચ્છા થાય એ પ્રમાણે હું ક્રેક કરતી હોઉં છું.
મને તમારી વાતો ઉપરથી એવું લાગે છે કે ડિરેક્ટર aarohi patel ક્યારે આવે છે?
ના ના, ડિરેક્શન માટે તો યાર હવે it's too late for me, કારણ કે it is too late, કારણ કે મારે એકચ્યુઅલી મારું એ ભણતર હોવું જોઈતું હતું જો મારે ડિરેક્ટર બનવું હોય તો, જે મારે કરવું પણ હતું.
It's too late.
પણ પછી હું કોલેજના ફર્સ્ટ યરમાં જ મેં એવું નક્કી કર્યું કે ના, મારે ડિરેક્ટર, પહેલાં મારે એવું હતું નાનપણથી કે મારે ડિરેક્ટર બનવું છે, પણ જ્યારે હું કોલેજમાં આવી ને ત્યારે હું વધારે ક્લિયર થઈ કે મારે ડિરેક્ટર નહીં, મારે પ્રોડ્યુસર બનવું છે.
Okay.
I want to, મારું inclination towards management, commercials, production એ બધું વધારે હંમેશા રહ્યું છે. એટલે જ મેં કોમર્સ લીધું હતું એકચ્યુઅલી.
Okay.
અને એ કોમર્સ લીધા પછી મેં માસ્ટર્સ ઇન ડેવલપમેન્ટ કમ્યુનિકેશન કર્યું અને એના પછી હું જવાની હતી પ્રોડક્શનનો કોર્સ કરવા માટે, જે થતાં થતાં રહી ગયો, કારણ કે ત્યારે ચાલ જીવી લઈએ ઓફર થઈ ગઈ મને.
જી.
તો લવની ભવાઈ શૂટ કરીને હું તરત, લવની ભવાઈ શૂટ કરતા હતા ત્યારે હું મારા લાસ્ટ યર ઓફ માસ્ટર્સમાં હતી અને પછી તરત હું પેલું ભણીને જવાની હતી, પણ ત્યારે ચાલ જીવી લઈએ ઓફર થઈ ગઈ ને it brought me back.
તો આ દરમિયાન તમે જર્નલિઝમ પણ કર્યું માસ કોમ્યુનિકેશનમાં, તો આ દરમિયાન ક્યાંય અભિનય કરવાનું છે એવું વિચાર્યું હતું કે સાથે સાથે?
ના, એટલે જ્યારે હું કોમર્સના થર્ડ યરમાં હતી ત્યારે મેં ઓલરેડી ફર્સ્ટ ફિલ્મ કરી દીધેલી, પ્રેમજી. ત્યારે પણ મારે એવું હતું કે આ મેં કર્યું એ કર્યું, પણ હવે મારે મારું પ્રોડક્શન, મારે પ્રોડ્યુસર બનવું છે, મારે એડિટર બનવું છે, એ બધા મારા ગોલ્સ હતા, એડિટિંગના, પ્રોડક્શનના, એ બધાના. પછી જ્યારે હું સેકન્ડ, એટલે last year of my masters હતી, ત્યારે લવની ભવાઈ શૂટ થઈ અને ત્યારે પણ મારો પ્લાન એ જ હતો કે આ મેં કર્યું એ કર્યું, this was, આ મેં કર્યું એટલે કારણ કે it was for my father, he needed a support, કે જ્યારે he is making his film after 12 years, એમને સપોર્ટની જરૂર હતી. બધું દાવ પર હતું અમારે એ વખતે એ એક ફિલ્મ બનાવવા માટે. અને જ્યારે એમને બહુ મોટા પાયે Malhar Thakar અને પ્રતિક ગાંધી, ત્યારના બે મોટા નામો એમને લઈ લીધેલા, તો એમને એવું હતું કે એમને એમના લેવલનું કે એમને ઓવરપાવર કરે એવી એક્ટ્રેસ એમને નહોતી જ જોઈતી, એમને કોઈ નવું જ જોઈતું હતું. અને ત્યારે વિજયગીરી બાવાએ જ કીધું એકચ્યુઅલી મારા પપ્પાને કે તમે આટલું બધું વિચારી રહ્યા છો, why don't you try Aarohi એમ. અને that is how Love ni Bhavai happen. બાકી એમાં પણ હું અસિસ્ટ કરવાની હતી ટુ લર્ન. તો એ બધું એ પણ ત્યારે પણ એ બાય ફ્લુક થઈ ગયું. ત્યારે પણ હું સેકન્ડ યર ઓફ માસ્ટર્સમાંથી, I was still studying, અને એ પતાઈને હું આઈએલ્ટ્સ કરીને જવાની હતી US to study for production course અને ફિલ્મ મેકિંગનો કોર્સ, જેમાં પ્રોડક્શનમાં સ્પેશિયલાઇઝેશન મારે કરવું હતું. બટ એ જ્યારે હું કરવાની હતી, એ જ્યારે મારે ટેસ્ટને બધું જ્યારે પ્લાન કરતી હતી અને પૈસા ભરાઈ ગયા હતા કે આ દિવસે મારી એક્ઝામ છે ને બધું જ ચાલતું હતું, ત્યારે ચાલ જીવી લઈએ ઓફર થઈ ગઈ ને મારે જતા રહેવું પડ્યું ઇન the next month. એટલે મને એક્ટિંગે પાછળ ખેંચી લીધી છે એવું છે. બાકી મારા ગોલ્સ અલગ હતા, પ્લાન્સ અલગ હતા.